કાચ અને સંબંધ બંને ખૂબ જ નાજુક હોય છે. બંનેમાં માત્ર એક જ તફાવત છે, કાચ ભૂલથી તૂટી જાય છે અને સંબંધ ગેરસમજણથી. એક કડવી વાત હંમેશા યાદ રાખો, તે વ્યક્તિ ક્યારેય તમારું મહત્વ નહીં સમજે જેના માટે તમે હંમેશા ઉપલબ્ધ રહો. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આગળ વધતા પહેલા તમને એ જણાવી દઈએ કે ગીતામાં સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે કે ભલે તે કોઈ કથા હોય કે કોઈ શીખ, જો તેને વચ્ચે છોડી દેવામાં આવે તો તે પાપની શ્રેણીમાં આવે છે. તેથી હું બધા બહેનો ભાઈઓને નમ્ર વિનંતી કરું છું કે કૃપા કરીને આ ઉપદેશને અંત સુધી અવશ્ય સાંભળો અને જો તમે ભગવાન શ્રીકૃષ્ણમાં શ્રદ્ધા રાખો છો તો કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખો. શ્રી કૃષ્ણ તમારા જીવનમાં સુખ, શાંતિ અને ખુશીઓ જાળવી રાખે. સ્વાગત છે તમારું આજની આ અત્યંત ખાસ અને ગહન ચર્ચામાં. આજે આપણે એવા વિષય પર વાત કરીશું જે જો સમજાઈ જાય તો જીવનના 99% દુઃખો સમાપ્ત થઈ શકે છે. આ વિષય છે તમારો મોહ જ તમારા દુઃખનું કારણ છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણા જીવનમાં સૌથી વધુ દુઃખ ક્યારે થાય છે? જ્યારે કોઈ વસ્તુ આપણી અપેક્ષાઓ પ્રમાણે નથી થતી, જ્યારે આપણે કોઈ વ્યક્તિ કે વસ્તુને ગુમાવી દઈએ, જ્યારે કોઈ સંબંધ તૂટી જાય, જ્યારે કોઈ સ્વપ્ન અધૂરું રહી જાય. પરંતુ અસલી સવાલ એ છે કે શું આ ઘટનાઓ જ આપણને દુઃખ આપે છે કે પછી આપણો તે વસ્તુઓ પ્રત્યેનો મોહ? આજે આપણે આ સવાલનો જવાબ શોધીશું. આ વિડિયો અંત સુધી જુઓ, કારણ કે અમે માત્ર આ સિદ્ધાંતને ઊંડાણથી સમજીશું જ નહીં, પરંતુ એ પણ શીખીશું કે મોહથી કેવી રીતે મુક્ત થવું અને સાચી ખુશી કેવી રીતે મેળવવી. શ્રીમદ ભગવદ ગીતાના અમૂલ્ય જ્ઞાનને સાંભળતા પહેલા તમને એક વિશેષ વિનંતી છે કે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ઘંટડીને ઓલ પર સેટ કરો. અમે તમારા માટે આવા જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયી વિડિયો આ ચેનલ પર લાવતા રહીએ છીએ. તો ચાલો વિલંબ કર્યા વિના ભગવદ ગીતાના મહત્વના જ્ઞાનને જાણીએ. શ્રી કૃષ્ણ કહે છે, મોહનો અર્થ છે કોઈ વ્યક્તિ, વસ્તુ કે વિચાર પ્રત્યે અતિશય લગાવ. આ લગાવ એટલો ઊંડો થઈ જાય છે કે આપણે તે વસ્તુને આપણી ખુશી અને અસ્તિત્વ સાથે જોડી દઈએ. પ્રેમ અને મોહમાં તફાવત સમજવો ખૂબ જરૂરી છે, કારણ કે આપણામાંથી મોટા ભાગના લોકો મોહને જ પ્રેમ માની લે છે. મોહ બાંધે છે અને પ્રેમ મુક્ત કરે છે.
મોહ કહે છે, તું ફક્ત મારું છે, પરંતુ પ્રેમ કહે છે, તું જ્યાં પણ રહે ખુશ રહે. તેથી જીવનમાં પ્રેમને અપનાવો, મોહને નહીં. સફળ તે જ છે જે પોતાના ગુસ્સાને ધીરજથી અને પોતાના દર્દને સહનશક્તિથી બદલવાનું જાણે. મજબૂત તે જ છે જે બીજાને પાડવાની નહીં, પોતાને ઊંચો ઉઠાવવાની તાકાત રાખે. બુદ્ધિમાન તે જ છે જે પરિસ્થિતિઓને શાપ નથી આપતો, પરંતુ તેમાંથી શીખે છે. પ્રેમ એવી લાગણી છે જે હૃદયને શાંતિ આપે છે, આત્માને શાંતિ અને સંતોષથી ભરી દે છે. પ્રેમમાં કોઈ ભય નથી, કોઈ સુરક્ષા નથી, કોઈ બંધન નથી. તે મનને હળવું કરે છે, આપણને મુક્ત કરે છે અને આપણી ચેતના સુધી લઈ જાય છે. મોહ આનાથી વિપરીત બાંધે છે. તે આપણી સ્વતંત્રતા છીનવી લે છે અને આપણા મનમાં અશાંતિ ભરી દે છે. મિત્રો, આ વિષયને ઊંડાણથી સમજીએ તે પહેલા તમને વિનંતી છે કે આ વિડિયો અંત સુધી જુઓ. જો તમને અમારો આ પ્રયાસ ગમે તો વિડિયોને લાઇક કરો અને નીચે કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ જરૂર લખો. જો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો હમણાં સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂર દબાવો, જેથી અમારા દરેક નવા પ્રેરણાદાયી વિડિયો સૌથી પહેલા તમારી પાસે પહોંચે. મોહ આપણને એવો અનુભવ કરાવે છે કે આપણી ખુશી કોઈ બીજાના હોવા પર નિર્ભર છે. મોહમાં આપણે વિચારીએ છીએ કે કોઈ વ્યક્તિ, કોઈ વસ્તુ, કોઈ પરિસ્થિતિ આપણી ખુશીની ચાવી છે, પરંતુ પ્રેમ આપણને શીખવે છે કે સાચી ખુશી આપણી અંદર જ છે. જેને આપણે મોહ કહીએ છીએ તે ખરેખર આપણી જરૂરિયાતો પૂરી કરવાની ઈચ્છા માત્ર છે. તેમાં શરતો હોય છે, અપેક્ષાઓ હોય છે. મોહ કહે છે, તું મારું છે, તેથી તારે મારા મુજબ ચાલવું જોઈએ. તે બંધન અને અધિકારની ભાવનાથી ભરેલું હોય છે. મોહમાં મન ક્યારેય સંતુષ્ટ નથી હોતું, કારણ કે તે હંમેશા કંઈક વધુ મેળવવાની ઈચ્છામાં રહે છે. તે આપણી સ્વાર્થી ઈચ્છાઓ સાથે જોડાયેલું હોય છે. પરંતુ પ્રેમમાં ત્યાગ હોય છે, સમર્પણ હોય છે. પ્રેમ કહે છે, હું તારું છું અને તારા માટે કંઈ પણ કરવા તૈયાર છું. પ્રેમ સ્વાર્થથી પરે હોય છે. તેમાં લેવાની નહીં, ફક્ત આપવાની લાલસા હોય છે. પ્રેમ શુદ્ધ હોય છે, નિઃસ્વાર્થ હોય છે. તે આપણને ઊંચો ઉઠાવે છે, આપણું જીવન આનંદથી ભરી દે છે અને આપણા આત્માને વિસ્તારે છે. પ્રેમ આપણને શીખવે છે કે મુક્તિમાં જ સાચું વ્યવસ્થાપન છે. મનુષ્યની સૌથી મોટી નબળાઈ શું છે? કેટલાક લોકો માને છે કે તે ધન છે, કેટલાક કહે છે પ્રેમ, કેટલાક કહે છે અહંકાર, પરંતુ ખરેખર મનુષ્યની સૌથી મોટી નબળાઈ તેના રહસ્યને ઉજાગર કરવું છે. ભલે તમે કેટલા પણ શક્તિશાળી હો, તમારા રહસ્યો જ તમારા નાશની ચાવી બની શકે છે. જો તમે ખરેખર પ્રબળ અને સમર્થ રહેવા માંગો છો તો તમારા રહસ્યોને ગુપ્ત રાખવાનું શીખો. ન તો તમારા મિત્રોને જણાવો, ન તમારા શત્રુઓને, કારણ કે સમય આવે ત્યારે એ નક્કી કરવું શક્ય નથી કે કોણ મિત્ર રહેશે અને કોણ શત્રુ બની જશે. રાવણ જેવો શક્તિશાળી રાજા પણ વિભીષણના કારણે હારી ગયો. વિભીષણને રાવણના અમૃતકુંડનું રહસ્ય ખબર હતું અને આ જાણકારીએ ભગવાન શ્રી રામને રાવણનો વધ કરવામાં મદદ કરી. આ દર્શાવે છે કે ભલે ગમે તેટલી શક્તિ હોય, જો તમારા રહસ્યો બહાર આવી જાય તો તમે હારી શકો છો. જે લોકો કહે છે કે જીવન વેચાતું નથી, તેમણે દવાઓની દુકાનોની લાઈનો જોઈ નથી. રાવણ લોકોના મનમાં રહે છે અને રામ ફક્ત મંદિરોમાં. જીવનમાં કોઈ વિશ્વાસ તોડે તો તેનો હૃદયથી આભાર માનો, કારણ કે તે જ લોકો શીખવે છે કે વિશ્વાસ વિચારીને કરવો જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે, જો ઈચ્છા સાચા મનથી હોય તો તે ઘણીવાર તૂટવાની હદ સુધી લઈ જાય છે, કારણ કે જ્યારે પ્રેમ ઊંડો હોય છે તો તેની ઈજા પણ ઊંડી હોય છે. કેટલાક સંબંધો ઈચ્છા હોવા છતાં નિભાવી શકાતા નથી અને કેટલાક લોકો ઈચ્છા હોવા છતાં સમજી શકતા નથી કે તમારું તૂટવું કોઈ નબળાઈ નથી, પરંતુ લાગણીઓની સૌથી મજબૂત અભિવ્યક્તિ છે. ચાલો જીવનના રસ્તાઓ પર, હા, કાંટા ખૂબ ચુંબે છે, કેટલાક પગમાં અને કેટલાક છાતીમાં, પરંતુ આજ તો જીવનની સુંદરતા છે જે તમને અંદરથી શીખવે છે કે ક્યાં રોકાવું, ક્યાં ઝૂકવું અને ક્યાં બિલકુલ ઊભા રહેવું. જે બદલી શકાય તે બદલી નાખો, જે બદલી ન શકાય તે સ્વીકારવાનું શીખો અને જે સ્વીકારી ન શકાય તેનાથી દૂર ચાલ્યા જવું જ બુદ્ધિમાની છે. પરંતુ આ આખી સફરમાં પોતાને દરેક હાલતમાં ખુશ રાખવું સૌથી જરૂરી છે, કારણ કે આખરે આ જીવન તમારું છે, તમારો અનુભવ છે. ઉંમરની દહેલી પર જ્યારે સાંજની આહટ આવે છે, ત્યારે ઈચ્છાઓ થંભી જાય છે અને સુકૂનની શોધ વધી જાય છે. ત્યારે અહેસાસ થાય છે કે દોડમાં બધું મેળવ્યું, પરંતુ શાંતિ ક્યાં છે? તેથી જેટલું જલ્દી શક્ય હોય તેટલું જલ્દી અંદરની શાંતિને ઓળખો. આદતથી મજબૂર હોવું એક વાત છે, પરંતુ જ્યારે મજબૂરી આદત બની જાય ત્યારે આત્મા ગુંગળાવા લાગે છે. કોઈના સહારે ન બેસો, કારણ કે ઘણા લોકો મદદ પણ ફક્ત દેખાડા માટે કરે છે. જ્યારે તેમનું મન હોય ત્યારે તેઓ સાથે હોય છે, અને જ્યારે તમને જરૂર હોય ત્યારે તેઓ બહાના બનાવી લે છે. જીવનના મજા તે લોકો લઈ રહ્યા છે જે તમારી નિષ્કપટતાને પોતાની સુવિધા બનાવી લે છે. તેથી તમારું દુઃખ, તમારી ખુશી, તમારો રસ્તો જાતે નક્કી કરો. રડવાથી દર્દ ખતમ નથી થતું, પરંતુ ક્યારેક હૃદયને હળવું કરી દે છે. તેથી જો રડવું પડે તો રડો, પણ પછી ઉઠો અને હસીને ચાલવા લાગો. સંબંધો નિભાવવા માટે સુંદરતાની નહીં, સમજણની જરૂર હોય છે. જે તમારી સાથે હોવાને ફરજ નહીં, પણ અપનાપણ સમજે, તે જ સંબંધ નિભાવવા લાયક હોય છે. અને જ્યારે વાત આત્મસન્માન, ચારિત્ર્ય અને મર્યાદાની હોય ત્યારે થોડો અહંકાર પણ જરૂરી છે, કારણ કે ત્યાં મૌન રહેવું આત્માના અપમાન જેવું છે. અનુભવ એ જ કહે છે કે ખામોશી સૌથી મોટી ભાષા છે, કારણ કે શબ્દો ક્યારેક ઈજા કરે છે અને મૌન સત્યને સંભાળી લે છે. યાદ રાખો, પ્રેમ ગમે તેટલો ઊંડો હોય, જો તેમાં સમજણ ન હોય તો તે સમય સાથે ઝાંખો પડી શકે છે, પરંતુ જો થોડી પણ સમજણ હોય તો તે પ્રેમ આખી ઉંમરની રાહત બની જાય છે. સમય ગમે તેટલો સમેટો, તે હાથમાંથી લપસી જ જાય છે. તેથી તેને ખર્ચો, પરંતુ ખોટા લોકો પર, ખોટા સંબંધો પર કે અનીતિમય ઈચ્છાઓ પર નહીં. મિત્રો, શ્રીમદ ભગવદ ગીતા એવું દિવ્ય ગ્રંથ છે જે મનુષ્યને શીખવે છે કે સાચી રીતે જીવન કેવી રીતે જીવવું. ભગવાન શ્રી કૃષ્ણને ગીતામાં દરેક તે જવાબ આપ્યો છે જે જીવનને સાચી દિશામાં લઈ જઈ શકે છે. જ્યારે પણ આપણા મનમાં કોઈ શંકા, ચિંતા કે દ્વિધા હોય તો શ્રીમદ ભગવદ ગીતા આપણું માર્ગદર્શન કરે છે. પછી ભલે તે જીવનનો કોઈ ધર્મ સંકટ હોય કે મનની અશાંતિ, દરેક પ્રશ્નનો જવાબ શ્રીમદ ભગવદ ગીતામાં મળે છે. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે, હે અર્જુન, જ્યારે પણ કોઈ સમસ્યા આવે તેના વિશે ચિંતા કરવાને બદલે સમાધાન શોધવાનો પ્રયાસ કરો. ચિંતા કરવાથી ન તો કોઈ રસ્તો મળે છે, ન કોઈ હલ. તે ફક્ત આપણને વધુ ગૂંચવે છે, આપણા આત્મવિશ્વાસને નબળો કરે છે. મનુષ્યનું જીવન સિક્કા જેવું છે. એક બાજુ સુખ તો બીજી બાજુ દુઃખ. મુશ્કેલીઓ, પરેશાનીઓ અને સમસ્યાઓ જીવનનો અભિન્ન ભાગ છે, પરંતુ જો આપણા વિચારો મજબૂત હોય તો કોઈ પણ દુઃખ આપણને વધુ સમય સુધી બાંધી નથી શકતું. દુઃખ બહારથી જેટલું મોટું દેખાય છે, અંદરથી એટલું જ નબળું હોય છે.
તે ફક્ત આપણી વિચારસરણી પર નિર્ભર કરે છે કે આપણે તેને કેવી રીતે જોઈએ છીએ. જ્યારે મુશ્કેલીઓ આવે છે અને ચારે બાજુ બંધ દરવાજા દેખાય છે, ત્યારે મન નિરાશ થઈ શકે છે. એવું લાગે છે કે હવે હાર માનવા સિવાય કોઈ રસ્તો નથી બચ્યો, પરંતુ આ નકારાત્મક વિચારસરણી આપણને વધુ ગાઢ અંધકારમાં ધકેલી દે છે. આપણે જેવું વિચારીએ છીએ, આપણે તેવા બનીએ છીએ. જ્યારે પરીક્ષાનો સમય આવે છે, ત્યારે કેટલાક લોકો ધીરજ અને સાહસથી તેનો સામનો કરે છે, જ્યારે કેટલાક લોકો નિરાશ થઈને હાર માની લે છે. પરંતુ આપણી વિચારસરણી સકારાત્મક હોય તો આપણે દરેક મુશ્કેલ પરિસ્થિતિમાં પણ કંઈક સારું શોધી શકીએ છીએ. ઘણા લોકો પરીક્ષા આપવામાં ડરે છે અને કેટલાક ઓછા ગુણ આવે તો એટલી નિરાશામાં ડૂબી જાય છે કે જીવન સમાપ્ત કરવાનું વિચારવા લાગે છે. પરંતુ એ સમજવું જરૂરી છે કે આ પરિસ્થિતિ જીવનનો ફક્ત એક નાનો ભાગ છે અને ન તો તે સ્થાયી છે. તેનાથી ગભરાવાની કોઈ જરૂર નથી. જીવન લાંબુ છે અને દરેક પરેશાની પછી સુખ જરૂર આવે છે. જીવનમાં ગમે તેટલી મુશ્કેલી આવે, યાદ રાખો, તેને સહન કરવાની શક્તિ ઈશ્વર આપે છે. જેમ રાત પછી દિવસ આવે છે, તેવી જ રીતે મુશ્કેલીઓ પછી સુખની કિરણ જરૂર ખીલે છે. શ્રી કૃષ્ણ કહે છે, જીવનમાં કેટલાક નેક કામ એવા પણ કરવા જોઈએ જેનો સાક્ષી ફક્ત ઉપરવાળો હોય. ન નામ મળે, ન પ્રસિદ્ધિ, બસ આત્માને સંતોષ મળે. આ જ તે કર્મો છે જે તમને મૃત્યુ પછી પણ જીવંત રાખે છે. જીવંત રહેવું ભાગ્ય હોઈ શકે, મૃત્યુ સમયની વાત છે, પરંતુ મૃત્યુ પછી પણ હૃદયોમાં જીવંત રહેવું, આ ફક્ત તમારા કર્મોની મહિમા છે. જ્યારે પોતાના જ રૂઠી જાય, ત્યારે સમજાય છે કે પડછાયા પણ તડકામાં સાથ છોડી દે છે. કોઈ વસ્તુ હાથમાંથી છીનવી શકાય છે, પરંતુ જે તમારા નસીબમાં છે તે કોઈ છીનવી શકે. પ્રેમ અને ઉધાર ફક્ત તેને જ આપો જેની પાસેથી વળતરની આશા હોય. એકબીજા વિશે બોલવાને બદલે જો આપણે એકબીજા સાથે વાત કરીએ તો ઘણી ગેરસમજણો દૂર થઈ જાય. વિચિત્ર દુનિયા છે, વિચિત્ર ઠેકાણા છે, જ્યાં લોકો ઓછા મળે છે, વધુ જાગે છે. જીવનમાં એક વાત યાદ રાખો મિત્રો, યારે ન ભાગો તે લોકોની પાછળ જેમને તમારી કોઈ પરવા નથી. દુનિયા ફક્ત તેમની જ ખબર પૂછે છે જે પહેલેથી જ ખુશ હોય. જે મુશ્કેલીમાં હોય તેમના તો મોબાઈલ નંબર પણ ખોવાઈ જાય છે. શ્રી કૃષ્ણ કહે છે, જીવન બદલવા માટે ફક્ત એક નિર્ણય પૂરતો હોય છે, પરંતુ ઘણીવાર લોકો તે નિર્ણયને ટાળતા રહે છે, એવું વિચારીને કે પહેલા સમય બદલાશે, પછી હું કંઈક કરીશ. સત્ય એ છે કે જીવન કોઈને ફરીથી નથી મળતું.
પરંતુ સમય રોજ નવો આવે છે અને દરેક નવો દિવસ તમને તમારા જીવનની દિશા બદલવાની તક આપે છે. જરૂરી એ નથી કે સમય તમારી સાથે હોય, જરૂરી એ છે કે તમે સમય સાથે ચાલતા શીખો. લોકો પાસેથી જેટલી આશાઓ રાખશો એટલા જ વધુ તૂટશો. જરૂર પડે લોકો બહાના આપે છે અને મુશ્કેલીમાં તાણા, અને આ જ તે ક્ષણો છે જ્યારે ખબર પડે છે કે જે સૌથી પોતાના હતા તે જ સૌથી પહેલા છોડી જનારા બની જાય છે. તેથી જ્યારે કોઈ તમારા માટે ઝૂકે, તેને પડેલો ન સમજો. તેનું ઝૂકવું તેના પ્રેમની ઓળખ છે, નબળાઈ નથી. જે સંબંધોમાં ઝૂકી શકે તે જ તેને નિભાવી શકે. જમીર જીવંત રહેવું જોઈએ, કારણ કે દોલત તો આવે જાય છે. સારો મનુષ્ય તે જ છે જે પોતાના આત્માના અવાજ સાથે સમજૂતી નથી કરતો. આ દુનિયામાં ઘણા લોકો હશે જે તમારી ખૂબીઓ પર પ્રેમ બતાવશે, પરંતુ તમે તમારા જીવનમાં તે વ્યક્તિને સ્થાન આપો જે તમારી ખામીઓ જાણીને પણ તમારો સાથ ન છોડે. આ જ સંબંધ સાચો છે. બાકી બધું હવામાનની જેમ બદલાય છે. દુનિયા જ્ઞાન આપે છે, પરંતુ સાથ નથી નિભાવતી. એકલા ઊભા રહેવાનું સાહસ જ તમને ત્યાં પહોંચાડશે જ્યાં તમારા માટે તાળીઓ નહીં, તમારું આત્મસન્માન ગુંજશે. આ સંસાર દેખાડામાં ફસાયેલો છે, જ્યાં લોકો પ્રેમની વાતો કરે છે પરંતુ સ્વાર્થથી જોડાય છે. સાચો સાથ ત્યાં જ મળે છે જ્યાં મૌન વધુ હોય, શોર નહીં. મહત્વનું એ નથી કે રાવણ કેટલો જ્ઞાની હતો, મહત્વનું એ છે કે એક વિદ્વાન પણ રાવણ બની શકે જો તેનું જ્ઞાન અહંકારમાં ડૂબી જાય. આ જ કારણ છે કે જ્ઞાનને ફક્ત અર્જિત ન કરવું જોઈએ, તેને આત્મા સાથે જોડવું જોઈએ, ત્યારે જ તે પ્રકાશ બને છે. જ્યારે લોકો તમારી નિંદા કરે તો ગભરાશો નહીં. નિંદાથી ડરીને રસ્તો બદલનારને મંજિલો નથી મળતી. સફળતા શર્મથી નહીં, સાહસથી મળે છે. પોતાના પર વિશ્વાસ રાખો અને જો હાલાત હમણાં ઠીક નથી તો યકીન રાખો કે જેમ ડાળી પર પાનખર આવે છે, તેમ જ પાંદડા ખર્યા પછી ફરીથી નવી કુંપળો નીકળે છે. ખરાબ દિવસો પછી સારા દિવસો આવવાનું નક્કી છે. આજની દુનિયામાં બિના સ્વાર્થે કોઈ ખબર પણ નથી પૂછતું, તો સાથ નિભાવવાની આશા પણ તેની પાસેથી જ રાખો જે નિસ્વાર્થે જોડાયેલું હોય. મિત્રતાની સાચી ઓળખ તે જ છે જ્યાં તમારી સ્થિતિ નહીં, તમારી સચ્ચાઈ જોવામાં આવે. નહીં તો મોટા ભાગના લોકો તમારી વસિયત કે હેસિયતમાં જ રસ રાખે છે, દિલમાં નહીં. સંબંધો ત્યાં સુધી સાચા રહે છે જ્યાં સુધી તમે તેમને કંઈક આપવાની સ્થિતિમાં હો, પરંતુ જે તમારી પતનમાં પણ તમારી સાથે ઊભો રહે તે જ સંબંધ સાચો છે, તે જ વ્યક્તિ તમારા જીવનનું સત્ય છે.
શ્રી કૃષ્ણ કહે છે, આ સંસારમાં કંઈ પણ સ્થાયી નથી, ન સુખ, ન દુઃખ, ન સફળતા, ન અસફળતા. તેથી તમારા મનને કોઈ એક પરિસ્થિતિ સાથે બાંધવું મૂર્ખામી છે. જે આજે છે તે કાલે નહીં રહે અને જે આજે નથી તે કાલે આવી શકે. આ જ જીવનનો સ્વભાવ છે, ચાલતું રહેવું. તેથી જ્યારે જીવન થંભી ગયું હોય એવું લાગે ત્યારે ગભરાશો નહીં, થોભીને પોતાને અંદરથી મજબૂત કરો. જ્યારે ચારે બાજુ બંધ દરવાજા દેખાય, જ્યારે એવું લાગે કે હવે કોઈ રસ્તો નથી બચ્યો, ત્યારે ખરેખર તે સમય આપણી વિચારસરણીની પરીક્ષા લે છે. જો તમારી વિચારસરણી નકારાત્મક છે તો તમે થાકી જશો, પરંતુ જો તમારી વિચારસરણી આશાથી ભરેલી છે તો તે જ અંધારામાં પણ કોઈ દરવાજો દેખાશે, કારણ કે મનુષ્ય તેવો જ બને છે જેવું તે વિચારે છે. પૈસાને જીવનનું અંતિમ સત્ય ન બનાવો, પરંતુ એટલું જરૂર સમજો કે મુશ્કેલ સમયમાં પોતાનાઓથી વધુ તે જ સાથ આપે છે. તેથી પૈસાની કદર કરો, પરંતુ તેને ભગવાન ન બનાવો. પૈસો રસ્તો છે, મંજિલ નથી, અને આ રસ્તા પર ચાલવું ત્યારે વધુ સરળ બને છે જ્યારે તમે હા માં હા મિલાવવાની કળા શીખી લો, નહીં તો જૂઠ માટે, પરંતુ સમજદારી માટે. મનુષ્યનો સૌથી સાચો સાથી તેનું શરીર છે. જો સ્વાસ્થ્ય સાથ નથી તો દુનિયાની કોઈ પણ વસ્તુ તમને ખુશી નહીં આપી શકે. શરીરને પ્રાથમિકતા આપો, કારણ કે આ જ મંદિર છે અને આત્મા તેની મૂર્તિ. હવે જીવનમાં ચાલાકી બતાવવી છે કે ઈમાનદારી, આ તમારા સંસ્કાર નક્કી કરે છે. કોઈને દગો આપીને જીતવું સરળ છે, પરંતુ સચ્ચાઈથી જીતવાથી આત્મા હસે છે. તમારી આર્થિક સ્થિતિને છુપાવીને ચાલો, કારણ કે લોકો તમારા હાલાતથી નહીં, તમારી ખિસ્સાથી સંબંધ રાખે છે. જો શ્રીમંત હો તો ઉધાર માંગશે, જો ગરીબ હો તો નજર ફેરવી લેશે. તેથી તમારા સુખ અને દુઃખ બંનેને તમારી અંદર જ રાખો, ત્યાં જ તે સૌથી સુરક્ષિત છે. લોકો ઘણીવાર મજાકના લહેકામાં એ કહી દે છે જે ખરેખર તેમના દિલની વાત હોય છે. આ દુનિયામાં શબ્દો કરતા ઈશારામાં વધુ સત્ય છુપાયેલું હોય છે. સમજનાર હોય તો મૌન પણ સંવાદ બની જાય છે. જો જીવનમાં કંઈક હાંસલ કરવું હોય તો તેમાં તમારી આખી ઊર્જા લગાવી દો. અડધા મનથી કરેલો પ્રયાસ ન તો સફળતા આપે છે, ન શાંતિ. વિશ્વાસ રાખો, જે તમારા માટે બન્યું છે તે એક દિવસ જરૂર મળશે. બસ ધીરજ અને પ્રયત્નનો દામન ન છોડો. હેસિયતથી મોટો દેખાડો મનુષ્યને અંદરથી ખોખલો કરી દે છે. જેમ રાવણ, જેની પાસે જ્ઞાન હતું, શક્તિ હતી, વૈભવ હતું, પરંતુ અહંકારે તેને એવો ઢોંગ રચવા મજબૂર કર્યો કે અંતે બધું જ ગુમાવી દીધું. તેથી જેટલું હોય તેટલું બતાવો, બાકી જે અંદર છે તે સમય જ ઉજાગર કરશે. શ્રી કૃષ્ણ કહે છે, આળસને આજથી જ દૂર કરો, નહીં તો તે ધીમે ધીમે તમને બરબાદ કરી દેશે. સફળતાના દરવાજા સુધી પહોંચવું હોય તો મહેનતની ચાવી ફેરવવી જ પડશે. સપના જોવાથી કંઈ નથી બદલાતું, તેને પૂરા કરવા માટે કર્મ કરવું પડે છે. જીવનમાં કંઈ પણ મેળવવા માટે પહેલા પોતાને જગાડવું પડે છે, કારણ કે જે સૂઈ ગયો છે તે કંઈ નથી કરી શકતો. બોજ બનીને કોઈની યાદોમાં રહેવા કરતા સ્મૃતિમાં એક સારું સ્થાન બનાવો. જીવન જીવવું હોય તો મુશ્કેલીઓ તો આવશે જ, નહીં તો મરણ પછી તો બળવાનો પણ અહેસાસ નથી થતો. બધાને ખુશ રાખવું એ જીવતા દેડકાને ત્રાજવામાં તોલવા જેવું મુશ્કેલ કામ છે. એકને બેસાડો તો બીજો નાસી જાય છે. તેથી દરેકને ખુશ કરવાનો પ્રયાસ ન કરો, પરંતુ પોતાને ખુશ રાખવાનું શીખો. ડરવું હોય તો તે લોકોથી ડરો જે ચાલાકી કરે છે, નહીં તે લોકોથી જે દલીલ કરે છે. દલીલ કરનાર દિલનો સારો હોય છે, પરંતુ ચાલાકી કરનાર તમારી પીઠ પાછળ ખંજર ફેરવી શકે છે. મનુષ્યની અંદર એટલું આત્મસન્માન હોવું જોઈએ કે કોઈ તેને પડેલો ન સમજે. જ્યારે મનુષ્ય જન્મે છે ત્યારે તેની પાસે શ્વાસ હોય છે, પરંતુ નામ નથી. જ્યારે તે મરે છે ત્યારે તેની પાસે નામ હોય છે, પરંતુ શ્વાસ નથી. આ શ્વાસ અને નામની વચ્ચેની યાત્રાને જીવન કહેવાય છે. ન કોઈની ગેરહાજરીમાં જીવો, ન કોઈના પ્રભાવમાં જીવો. જીવન તમારું છે, તેને તમારા સ્વભાવમાં જીવો. હંમેશા એ ન વિચારો કે કોઈને ખરાબ ન લાગે. ક્યારેય વિચાર્યું છે કે કોઈ વાતથી તમને પણ ખરાબ લાગી શકે? ઘણીવાર લોકો મજાકના સહારે પોતાના દિલની વાત કહી દે છે. તેથી દરેક શબ્દ ધ્યાનથી બોલો. જીવનમાં ઘણા સંબંધો એટલે તૂટી જાય છે કે લોકો હું તો મજાક કરતો હતો કહીને નીકળી જાય છે અને સામેવાળાનો આત્મા ઊંડે સુધી હચમચી જાય છે. જો જીવનમાં કંઈક મોટું હાંસલ કરવું હોય તો તમારું આખું ધ્યાન અને શક્તિ તેના પર લગાવો. વિશ્વાસ રાખો, જે તમારા માટે બન્યું છે તે તમને જરૂર મળશે. હેસિયતથી મોટો દેખાડો મનુષ્યને દેવામાં ડૂબાડી દે છે. મેં જોયું છે કે લોકો સંબંધો નિભાવવામાં ખૂબ જલ્દી થાકી જાય છે. જે કાલ સુધી ખભે ખભો મિલાવીને ચાલતા હતા તે આજે રસ્તો બદલી લે છે.
તેમના જીવનનો સૌથી મોટો પાઠ એ છે કે ભાઈ હોય કે મિત્ર, તમારી તાકાત અને તમારા રાજ હંમેશા તમારી પાસે જ રાખો. આંખોનું પાણી અને દિલની કહાની દરેક નથી સમજી શકતું. કેટલાક દર્દ એવા હોય છે જે શબ્દોમાં નથી ઉતરતા, ફક્ત અનુભવાય છે. જીવન તમને ત્યાં જ અપમાનિત કરે છે જ્યાંથી તમને કંઈક સારાની આશા હોય છે. જેટલી વધુ આશાઓ, એટલી જ ઊંડી ઈજા. લોકો કહે છે, મારું દિલ પથ્થરનું છે, તેથી તેને ઓગળવું નથી આવડતું. હવે હું શું કહું કે શું આવડે છે અને શું નથી આવડતું? બસ, મને હવામાનની જેમ બદલાવું નથી આવડતું. સમય તો હંમેશા એકસરખો જ રહે છે, પરંતુ એ જરૂર બતાવી દે છે કે કોના કેટલા અને કેવા ચહેરા છે. જો કોઈ તમારી પ્રશંસા કરે તો નમ્રતા રાખો, જો કોઈ ટીકા કરે તો તેના પર ઊંડાણથી વિચાર કરો. ક્યારેક તે જ લોકો જે આપણને પાડવા માંગે છે તે આપણને સૌથી મોટો પાઠ પણ આપી જાય છે. જ્યારે વરસાદ પડે છે, તે આપણને એ સંદેશ આપી જાય છે કે ગમે તેટલી ગરમી હોય, તે હંમેશા માટે નથી રહેતી. તેવી જ રીતે દુઃખ ગમે તેટલું મોટું હોય, તે સ્થાયી નથી હોતું. જીવનમાં બિના લાભની મદદ કરવી, બિના સ્વાર્થે લોકોને મળવું અને બિના દેખાડા જીવવું શીખો, કારણ કે સાચી શ્રીમંતી બેંક બેલેન્સથી નહીં, મનની શાંતિથી નક્કી થાય છે. સાચો અંધકાર ત્યાં નથી હોતો જ્યાં ગરીબી હોય, પરંતુ ત્યાં હોય છે જ્યાં મન ગરીબ થઈ જાય. કોઈ ઘરમાં એકસાથે રહેવું એ જ પરિવાર નથી કહેવાતું. સાચો પરિવાર તે છે જ્યાં લોકો એકબીજાની લાગણીઓ સમજે, એકબીજાની સારી કાળજી લે. ક્યારેક આપણે ફક્ત એટલે એકબીજાથી દૂર થઈ જઈએ કે તે મને યાદ નથી કરતો તો હું કેમ કરું? પરંતુ યાદ રાખો, જેમની નજરમાં તમે સારા છો તેમના માટે તમે હંમેશા સારા જ રહેશો, અને જેમની નજરમાં તમે ખરાબ છો તેમના માટે સારા બનવાનો પ્રયાસ કરવો વ્યર્થ છે. દરેક તોફાન તમારા જીવનને અસ્તવ્યસ્ત કરવા માટે નથી આવતું. કેટલાક તોફાનો તમારો રસ્તો સાફ કરવા પણ આવે છે. કેવી રીતે કહું કે બદલામાં કંઈ નથી મળ્યું? પાઠ પણ કોઈ નાની વસ્તુ નથી. જે વસ્તુ તમે કમાઈ શકો તે માંગીને તમારું મહત્વ ઘટાડવાની કોઈ જરૂર નથી. જ્યારે ખિસ્સામાં રૂપિયા હોય ત્યારે દુનિયા તમારી હેસિયત જુએ છે, અને જ્યારે ખિસ્સામાં રૂપિયા ન હોય ત્યારે દુનિયા તમને તમારી હેસિયત બતાવે છે. મનુષ્યની સૌથી મોટી મૂડી સારા વિચારો અને સારા સંસ્કાર છે, કારણ કે ધન અને બળ કોઈને પણ ખોટી રાહે લઈ જઈ શકે છે.
પરંતુ સારા વિચારો અને સારા સંસ્કાર હંમેશા સારા કાર્યો માટે જ પ્રેરે છે. આપણા જીવનમાં એક એવો સમય પણ આવે છે જ્યારે આપણે નક્કી કરવાનું હોય કે આપણે પાનું ફેરવવું છે કે પુસ્તક બંધ કરવું. કેટલાક લોકો પોતાની અકડના કારણે અમૂલ્ય સંબંધો ગુમાવે છે અને કેટલાક લોકો સંબંધો બચાવતા બચાવતા પોતાની કદર જ ગુમાવી દે છે. કેટલાક લોકોમાં એ કાબેલિયત પણ હોય છે કે તમે ગમે તેટલી સારી વાત કહો, તે તેમાં ખરાબ શોધી લે. હીરાને પારખવો હોય તો અંધારાની રાહ જુઓ, તડકામાં તો કાચના ટુકડા પણ ચમકવા લાગે. કડવું સત્ય બોલનારા લોકો જૂઠો દિલાસો આપનારા લોકો કરતા લાખ ગણા સારા હોય છે. તો મિત્રો, હવે તમે જાણી ગયા હશો કે આપણે આપણા દુઃખને હથિયાર બનાવીને શક્તિમાં કેવી રીતે બદલી શકીએ. યાદ રાખો, જીવનમાં દરેક મુશ્કેલી એક નવી તક લાવે છે. બસ આપણે તેને સમજવાની અને તેને સાચી દિશામાં વાપરવાની જરૂર છે. તમને આગ્રહ છે કે જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક અને શેર કરો, અને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરો, જેથી તમે આવા અન્ય પ્રેરણાદાયી વિડિયો મેળવી શકો. ભગવાનના આશીર્વાદથી તમારા જીવનનો દરેક ખૂણો સુકૂન અને આનંદથી ભરાઈ જાય. આ વિડિયોને અહીં સમાપ્ત કરીએ છીએ. ફરી મળીશું એક નવા વિડિયોમાં નવા અદ્ભુત વિચારો સાથે. ત્યાં સુધી નમસ્કાર, ધન્યવાદ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.